એ ગાંડી, તું આ લોટને કા તળો છો?
એલી તળતી નથી, એલી ગોળ ચોપડી બનાવું છું. તુંય પણ હું.
એ વાળી ગોળ ચોપડી એટલે હું હે?
અહીંયા જોઈને જો, આમાં જો પેલા હું છે.
આમાં તે હું હું નાખ્યું?
ઘી ને લોટ, ઘીમાં લોટ ને શેકું છું હજી તો.
પણ આનું નામ તો કે.
એલી ગોળ ચોપડી કહું તો ખરી.
એટલે ગોળ ચોપડીમાં નો ખબર પડે, અમારી ભાષામાં શું કહેવાય?
હા, તમારી ભાષામાં શું કે? હા, તમારી ભાષામાં કુકડી કહેવાય, કુકડી બનાવો.
અરે તો એમ કે ને હુખડી બનાવે. જો તો આ હુખડી બનાવે છે.
અહીં લાવ ને મોડું. જો લોટ શેકું છું હજી, પણ શેકાણો નથી હજી. આમાં ઘી નાખું કે નહીં એલી હવે?
થોડુંક નાખ ઘી નાખ, કંજૂસ નહીં થામા હાવ.
આગી વઈ જા તું, આગી વઈ જા થોડી. તને આવડે જ પેલા બનાવતા.
મિત્રો, હુખડી પહેલી વાર બનાવવા બેઠી છે. હવે કેવી બને એ તો ખબર નહીં, ખાવા જેવી બને કે પછી ડોલમાં નાખ્યા જેવી બને.
હાલે હારી જ બનાવો, એટલે કઈ ડોલમાં નાખ્યા જેવી ન બને. હા.
અરે ના ના, હું તો ખાલી કહું છું એમ. તું ગાંડી બનાય તો સારું જ બને ને.
એવું કહેવાનું નહીં. હા, એમ એવું કહેવાનું નહીં હો પાછું. હા.
<laughs> No.
હું આમ આમ હારી જ બને તારો બાપ.
તો પેલા તમે સૌથી પેલા શું લીધું મેડમ?
ઘી.
ઘી લીધું, પછી?
પછી લોટ નાખ્યો.
તો મેડમ બકડિયું તો લીધું હશે ને?
હા, પેલા બગડિયું લીધું ને પછી ગેસ હળગાવ્યો ને પછી લોટ નાખ્યો.
ઘી નાખ્યું.
પછી લોટ નાખ્યો ને એવું ઘડીએ ઘડીએ કહેવાનું ન હોય, બધાને ખબર જ હોય.
આ હુખડી બનાવતા ન આવડતી હોય તો આ મેડમ પાસે શીખી જાજો. કેવી બનાવે એ તો અમે ટેસ્ટ કરીને તમને કેવું. હજી લોટ મેડમ શેકે છે, શેકાઈ જાય પછી સુગંધ તો સારી આવે છે. હવે બને કેવી એની કઈ ગેરંટી છે નહીં.
સુગંધ હારી આવે તો હારી જ બને ને, કાં ભાઈ? તમને આવડે જ ભાઈ ને ઈ કેજો પાછા.
તારી સિવાય છે ને બધાને બનાવતા આવડે.
ને તમારી ભાષામાં ઉખડીને બીજું હું શું કહેવાય ને ઈ કમેન્ટ કરજો.
હા, આ મેડમની ભાષામાં તો ગોળ ચોપડી કહેવાય, મારી ભાષામાં હુખડી કહેવાય. હવે તમારા લોકોની ભાષામાં શું કહેવાતું એ તમને ખબર નથી, એટલે કહેતા રહેજો પાછા. શું કેવું તમારું?
ઈ જી તમે કીધું ને ઈ જ અમારું કેવું છે.
તો હવે કઈ તમારા મિત્રો હારે વાત તો કરો થોડી.
ના, અત્યારે લોટ શેકાતો નથી, પેલા લોટ શેકાવા દે, નકર મારી ઉખડી બગડશે.
થોડો ગેસ ફાસ્ટ કર ને તો લોટ શેકાય.
નહીં તો બળી જાય પછી ભાઈ.
ન બળે.
બળી જ જાય, તને શું ખબર?
અરે મને આવડે બનાવતા, તો હું કહું એમ કઈ.
તો હાલે ને તું જ બનાવી નાખ લાય.
હા તો લઈ થોડીક વાર હું બનાવું.
એ ના ના ના, રહેવા દે, ના ના.
અને લગ્ન કરાવવાના છે, કોઈ મુહૂર્ત હારો ધ્યાનમાં છે? કરવા છે ને લગ્ન?
નહીં.
તો આ તું શીખસ કોની હાટુ?
એલા મારી હાટું, મારે ખાવું ન હોય બનાવીને, કઈ વર હાટું જ શીખવાનું હોય બધું.
એટલે મને એમ કે મેડમ બનાવે છે, લગ્નનો વિચાર લાગે એટલે બનાવે છે, પણ એ લગ્ન હાટું નથી બનાવતા, એને પોતાના પેટ હાટું પૂજા કરવા, પેટ પૂજા હાટું બનાવે.
ખાવાનું એમ નહીં, ખાવાનું મન તો થાય જ નહીં માણસને ક્યારેક ઉખડી બુખડી, એમ તો બનાવતા આવડતી તો બનાવીને ખાય ને.
સારું સારું, તો જો બધાને આવું હોવું જ જોઈએ. પોતા હાટું તો માણસને બનાવતા શીખવું જ પડે. શું કેવું તમારું?
એ હા, મારું ઈ જ કેવું છે. હું ઘડીએ ને ઘડીએ મારો ને મારો ડાયલોગ બોલો. શું કેવું તમારું, શું કેવું તમારું? ઓ ઓ.
ઓ, અમારો ઓનો ડાયલોગ ફેમસ છે, એટલે મેં તમારો ડાયલોગ થોડો ફેમસ કર્યો.
ના, આમાં ડાયલોગ ને નથી ફેમસ થાવું, તમારો ઓ ને જ ફેમસ રાખો તમે.
અમારું ઓ તો આખા ગામે ગામ ફેમસ છે. કા મિત્રો, ઓળખો જ ને બધા મને?
આ મેડમ ને ઓળખો છો? ઓ.
નો રાખતા હોય તો પછી કમેન્ટ કરજો હો.
હા, જો આવ્યું ને ઓ.
હો, હા, મેડમ છે ને બરોબર વાળા છે હો.
બરોબર છે, બરોબર છે.
જો બરોબર છે, બરોબર છે. મેડમ નું ફેવરિટ બોલવાનું છે. મેડમ, હવે તમને નથી લાગતું કે લોટ શેકાઈ ગયો? જોવ તો.
ના ના, કાચો છે હજી.
હવે કાચો નથી, હવે શેકાઈ ગયો.
નહીં, હજી કાચો જ છે, નથી શેકાણો.
આ કલાક કરશે મને એમ છે.
હા, આમાં લાલ તો થતો નથી કઈ, આવો સફેદ સફેદ માં થોડું હાલે.
તો પણ થોડો ગેસ ફાસ્ટ કરો તો લાલ થઈ જાય.
નહીં નહીં નહીં, ફેર ફાસ્ટ ગેસે હારી નો મને હુકડી.
આ જો ગોળ ગોળ નાખવાના છે મેડમ.
તો તમે હું ખાંડ નાખો?
અમે ખાંડે નાખીએ.
તેમ બુદ્ધિ વગર નાખો, તમે બધુંય નાખો.
તારામાં જ બુદ્ધિ છે.
હા, બહુ.
કેટલીક છે? આ લોટ શેકાય એટલી છે.
હા, એટલી તો હોય જ.
તો મેડમ, બુદ્ધિ મોટી કે ભેંસ મોટી?
ભેંસ જ મોટી હોય, બુદ્ધિ જ નાની એવી હોય.
એવું ને મેડમ ને ખબર છે ભેંસ મોટી હોય, મેં તો નહીં ખબર હોય. તો હાલો બધા ગોળ ચોપડી બને જાય એટલે ખાવા વહી આવજો.
હમણાં પાછી બનાવીને તમને બતાવું હો.
હા, તો પછી અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો હો મિત્રો, ને મીઠી મીઠી મસ્ત મસ્ત કમેન્ટ કરતા રહેજો. શું કેવું મેમતા?
હા, બરોબર છે હો.
મેડમ, ઉતારી લીધું બકડ્યું હેઠું.
હા,
હવે હું નાખ્યું આમાં તમે?
ગોળ નાખ્યો એલી ને હવે આમાં જો કાઢું છું.
તારો બાપ આવડી મોટી થાળીમાં આટલી એવી ન હોય. એટલે આમાં કઈ
એલા ભાઈ, હવે બહુ કહી દેવું, થાળીથી શું મતલબ હોય ઈ મને કેતો.
આ એક તો બનાવી જ બે બટકા ને પાછી લીધી આવડી મોટી થાળી. બોલો, આવા ગાંડા કેટલા છે તમારા ગામમાં?
ગામમાં ગાંડા એકેય ન હોય, મોટી થાળી ધોવી, નાની ડીશે ધોવી, બધું ઉટકવું જ છે ને ભાઈ.
શું મેડમના વિચાર છે, પણ આ વિચાર નથી ધારા. આમાં કાઢો જો, આટલી એવી ડીશમાં ઘટે છે, ડીશે મોટી પડે છે, એટલી એવી ખાલી બનાવી છે એને.
એલા બહુ કરી હો તે તો પણ હવે.
આમાં બધાને ખાવા કેમ બોલાવવા મારે?
બધાને ખાવા થોડા બોલાના, મારે એકને ખાવાની, તારો બાપ, તારે ખાવાની નથી.
હે,
અહીંયા
તો મારે ન ખાવાની હોય તો તારી ડીશ લઈ લઉં હું.
એલા એ પણ એમ ન હોય, હજી રે ઘડી.
તો દે ને મને.
તને નથી દેવાની, પેલા ભગવાનને જ ચડાવવી પડે કે નહીં મારે?
ઓહો, આવી સંસ્કારી.
ઓહો, આ મેડમ કેટલા સંસ્કારી છે, ભગવાનને પેલા ચડાવશે.
ધરાવવાની હોય.
હા, ધરાવશે મેડમ, જો ધરાવશે ને પછી ખાહે. કે ધરાવવા જાય ને મેડમ ખાઈ લે, નક્કી ન હોય.
બધાય ઘરમાં ધરાવતા જ હશે. તમારા ઘરમાં ધરાવો છો કે નહીં ભગવાનને? બધાયને આને કયો, આને કાંઈ ખબર જ નથી પડતી.
હા, ગાંડિયાનું નામ છે ને ખબર મને નથી પડતી, બોલો. તો લાવો ને મેડમ.
હવે જોઈ લે ફટાફટ, જો કેવી મસ્ત બની, જો જો ગોળ ચોપડી આલા હુખડી.
જો આપણી ભાષા આવડી ગઈ, ઉખડી બોલવા માંડ્યા મેડમ. હાલો તો ધરાવીને ખાવા બેહીએ.
હા, હાલો હાલો.
સારું તો હાલો, હું કઈ કહેવાનું છે તો કહી દો.
એ હાલો, તમારે ખાવી હોય તો એકાદું બટકું.
એકાદું બટકું ખાવા આવતા નહીં, પણ મારી વાહે બટકું વધશે નહીં, બનાવી થોડીક જ, બીજી વાર વાત ને તમારે ખાવી હોય તો તમારે ઘરે જઈને કયો બનાવે એ.
અને ગોળ ચોપડીને કાપા પાડું એમ બધાને બતાવું છું, આમ તારું ગળું નથી કાપતી કાંઈ.
તો વાંધો નહીં, આ ગળું કપાઈ જાય તો વારે ન લાગે. હાલો તો તમારે ઘરે જઈને કહેજો, બાકી હાથે અમાર મેડમની જેમ બનાવીને ટ્રાય કરજો ને ખાજો.
કેવી બને એ પાછા અમને કહેજો, હારી બને કે નહીં એમ હો. અમારે જો મસ્ત બની, હજી ચાખી નથી પણ ચાખશું એટલે બહુ મસ્ત જ હશે.
સારું હાલો તો.
ટાટા, bye bye.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.